અમદાવાદ શહેરમાં ફરી એકવાર રિક્ષા લૂંટારૂ ગેંગનો આતંક સામે આવ્યો છે, જેમાં રહેમાન શાહને ઉત્તરાખંડ જવાનું હોવાથી તે ગીતા મંદિર બસ સ્ટેન્ડથી કાલુપુર રેલવે સ્ટેશન જવા રિક્ષામાં બેઠો હતો, ત્યારે રિક્ષામાં અન્ય બે લોકો પણ બેઠા હતા. જે બાદ રિક્ષા ચાલકે કાલુપુર રેલવે સ્ટેશનની સામે અંધારામાં લઈ જઈ તેના બે સાથીઓ સાથે મળીને રહેમાનને છરી બતાવી તેની પાસેથી 10,000 રૂપિયાની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. ત્યારે આ અંગે કાલુપુર પોલીસે ગુનો દાખલ કરી આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. તાજેતરમાં અમદાવાદના ઓઢવ વિસ્તારમાં મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારીને કારણે માર્ગ પર ખોદેલા ખાડામાં પડી જવાથી એક નાગરિકના મોત મામલે ગુજરાત રાજ્ય માનવ અધિકાર આયોગે કડક પગલાં લીધા છે. આ મામલે એએમસીના કમિશનરને સમન્સ પાઠવીને રૂબરૂ હાજર રહી હકીકતલક્ષી અહેવાલ રજૂ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. મૃતક મનુભાઈ પંચાલના પરિવારને રૂપિયા 1 કરોડનું વળતર ચૂકવવા માટેની પિટિશન અનુસંધાને આ પગલાં લેવાયા છે. સાણંદ શહેરમાં ગત 21 જુલાઈએ મેલડી કૃપા ડ્રાય ક્લિનિક નામની દુકાનમાંથી વિદેશી દારૂની 19 બોટલો સાથે પકડાયેલ કેતુલ ચૌહાણ 14 દિવસ પછી ફરી એકવાર આલય એપાર્ટમેન્ટના કોમન પ્લોટ પાર્કિંગમાંથી રૂપિયા 3.10 લાખના વિદેશી દારૂનો જથ્થો ભરેલી કાર સાથે ઝડપાઈ ગયો છે. જેમાં આલય એપાર્ટમેન્ટના પાર્કિંગમાં કેતુલ ચૌહાણ સફેદ કલરની ગાડીમાં વિદેશી દારૂ લઈને ઊભો હોવાની બાતમીના આધારે પોલીસે અહીં દરોડો પાડી દારૂના જથ્થા સહિત કુલ 8.50 લાખના મુદ્દામાલ સાથે કેતુલ ચૌહાણને ઝડપી લીધો હતો. જ્યારે દારૂનો જથ્થો આપનાર કડીના એક શખ્સ સહિત બે લોકો વિરુદ્ધ સાણંદ પોલીસે ગુનો દાખલ કર્યો છે.